હલો હલો હાજી ગીડી સોલંકી બોલું હા બોલો બોલો આ ભાઈની કઈક ફરિયાદ છે કે લેતા નથી શું પ્રોબ્લેમ છે પેરી અરજી કાલે એને આપેલી છે અને અમદાવાદ ની અનુન નંબર માંથી કોઈ ફોન કરે છે એમને એટલે એ અરજી લઈને આપણે વિગત બધી જાણવા માટે મોકલું છે ડિવાઈસ છે મારફતે ફોર્મ ભરી વિગત જોઈ લીધું એવું લાગે કે એને કરાઈને હું એનું કહું છું નંબર એનો બ્લોકમાં નગર મુકવાના કરો છો અને પછી ફરીથી તમારા નંબર ઉપર આવે તો આપણને ખબર પડશે કે ભાઈ આપણને ઇન્ટરેસ્ટ હેરાન કરવા માટે જ કરે છે એવું ને આમાં જાતિ પ્રત્યે અડધું જ કરે છે ધમકી આપે છે આ કોઈ સોલ્યુશન ના થયું ને block માં નાખી દીધું એવું તો એ વાત જ નથી કરી એને કોઈ વસ્તુ પૂછો ભાઈ ને કોને વાત નથી કરી આ ભાઈ શું કે ભાઈ જાતિ પ્રત્યે એમને અડધું તમે પેલો audio તમે સાંભળ્યો છે હે તમે સાંભળ્યો છે recording ના audio નથી સાંભળ્યો મેં એની હારે એક સાંભળી લ્યો ને મેં સાંભળ્યો છે એટલે કહું છું તમને હું કહું છું કે મારી હારે એમની હારે એમના વાઈફ છે એટલે મેં ના પડી પાડી એમાં ગાળું ગાળું બોલતો એટલે એમના વાઈફારે છે એટલે ન સાંભળવું એમને મને એક વાત એ કરી, ના ના ભલે વાઈફ ને મોકલી જ્યો તમે એક સાંભળી એટલે જાતિ પ્રત્યે કરે છે એટલે ગુનો તો બને જ છે ને ભડાકે દે તો એમ કે નંબર ઉપર સીધી ફરિયાદ કરી નાખો નામ મેળવી નઈ યાર કેવી વાત કરો નામ મેળવવા માટે એમાં કઈ ભરસો ન લાગે યાર તાત્કાલિક ફરિયાદ થાય મારી ફરિયાદ મને આવી અમદાવાદ ની થાય વાત કરું

એક અંધશ્રદ્ધાનો વિડીયો બનાવેલ હતો જે બાબતે અંધભક્તો મનુવાદી લોકો એને મારવાની ધમકી આપી રહ્યા હતા એનું પણ રેકોર્ડિંગ છે એ પણ સાંભળજો આ બધું રેકોર્ડિંગ લઈને અરજી આપે છે ફરિયાદ આપે છે પણ પોલીસ કેવો જવાબ આપે છે પોલીસ કે તપાસ ચાલુ છે ધક્કા ખવડાવતા હતા જ્યારે મને ફોન કર્યો મેં પીઆઈ સાથે વાત કરી પીઆઈ તમને શું જવાબ આપ્યો એ પણ સાંભળો કે એટ્રોસિટી એક ગુનામાં કોઈ પણ પ્રકારની તપાસ કરવાની જરૂર નથી સીધી ફરિયાદ દાખલ કરવાની હોય આરોપી કોણ છે ક્યાંનો છે કેવા જવાબ આપે છે જો એક આગેવાનની ફરિયાદ દાખલ કરવામાં આટલો સંઘર્ષ કરવો પડે તો સામાન્ય જે જાતિના લોકો જનજાતિના લોકો દલિત આદિવાસી સમાજના લોકો છે ગરીબ લોકો છે એની ફરિયાદ લેવામાં આ લોકો કયા પ્રકારનું વર્તન કરતા હશે એના માટે અમે વિડીયો મૂક્યો છે પૂરું રેકોર્ડિંગ સાંભળો આરોપી કેવી ધમકી આપે છે ગાળો આપે છે નાતે પ્રત્યે હળદૂત કરે છે તમામ રેકોર્ડિંગ છે તમામ સાંભળો અને વધુમાં શેર કરો અને એ આરોપીનો તો અત્યારે મોબાઈલ સ્વીચ ઓફ છે નહીં તો એને આપણે ફોન કરીને રૂબરૂ બોલાવી લેતી એ તો નહીં આપણે જાત પણ આ બધા શું છે બધા અસામાજિક તત્વો લુખા તત્વો છે ફાલતુ લોકો કોથળીવાળા બે નંબરવાળા એટલે આ લોકો બોલતા તો બોલાય છે ધમકી આપી દે જ્યારે એના બાપ આગળ આવે અને એને કાયદાકીય જવાબ આપે એટલે પછી એ પછી સતાઈ જાય છે દેખાતા નથી ફરી દાખલ થાય પછી કોર્ટના ધક્કા ખાતા હોય તો અસામાજિક તત્વો જે ભાષામાં સમજે ભાષામાં જવાબ દેવા માટે તૈયાર છે આ રેકોર્ડિંગ સાંભળર વધુ બધું શેર કરો हेलो હા બોલો ભાઈ ક્યાંથી બોલો તમે કોણ બોલાવ બોલાવ છે તમારો વિડિયો એક જોઈલો છે દશમાનુ તમે વિરોધ ઉપાડ્યો છે

તો પેલા બોલેસ કોણ તો કમનું તો ભંગીના પેટનો છો કોનો છો બસ કોણ કોલે તો ક્યાં છું ભેગો અલે અરે પણ લોકેશન આય પડે અરે તને છે બરોબર હું કોઈનો નથી કરતો તે ખોટા ખોટા તે ગલત નંબર છે બધું કોણ મને પેલા નામ દેતા હું આવે પાવૈયા અને આ તારો ફોન એચ ઓફ થઇ જાય છે અને અમે પોલીસ સ્ટેશન માં હું તારી ફરિયાદ લખાવું અરે તારા પોલીસ તારી બેન ને છોડે તારી તારી બાયડી ને પોલીસ જાય એટલે હું તને પોલીસ થી લીક લે તારા બાયડી પોલીસ વાળા ને તો કાઈ કોઈ રાખી નો લે આ તું ગેર બધા ને શબ્દ બોલે તો તને કોઈ કાયદાનો ડર નથી હોય એમ કઉ છું પોલીસ થી લીક લીધી લાગતી તને તું આવી રીતે ગાલી બોલે ફોન કરી ને ધમકી મારે ઓસરી ના એમાં તો કઈક ને ઉડાડી ને બેઠા છીએ કેટલા કિલોમીટર કર્યા છે બીજા એવક કેટલા ના ઉડાણીશા થા રે જો બોસરીને હાલતા બજારમાં કાપીને આય તો ને તો તને બતાવું હો હો તો તારા સપકો થા બેટા એણે જોવા મળે તો ડફેર કેવા હોય ગોળી નો માં તો ગોળી ન મારી ગયા કેટલા કેટલાક

તું બોલે કોણ તારા આપણું નામ આપ તો તું આવી ને પોલીસ સ્ટેશનમાં માં એટલે ક્યાં પોલીસ સ્ટેશન માં તું કે ને પોલીસ સ્ટેશનમાં માં હું કહી દઈ કે તું આવી ને પોલીસ સ્ટેશન એમ ના એટલે તે મને તારે ફોન કર્યો બરોબર શું કામ કર્યો એ મને પેલા તું કહી ને તું પોલીસ ને ધમકી મારે બોલ તું એમ કે કે નામ બોલે આ તું કર પોલીસ તું કહી દઈ કે તો ક્યાં પોલીસ સ્ટેશન માં હું વાલ તું તું તો હમણાં હમણાં તારે ફોન તને મામા ફોન કરશે ને એટલે એ તને ઓટોમેટિક ખબર પડી જાવ હો પછી

মছ ঘ ফ ভা কছে এত কাম হালদলে কাম হে কার ভা বেট ক বলনে আচ অছে বেট বা বে ফোন ঘ বললো ই તું કેતો પોલીસ માં પોલીસ આવું છે ને આવું છે કેમ ના આવ્યો ભાઈ તમે ક્યાંથી બોલો છો હું ગાઈડ માંથી બોલું તું તું કેતો રાજકોટ પોલીસ આવું છું કેમ ના આવ્યો નહીં તમે તો અમદાવાદ કેતા હતા ને અમદાવાદ રહું છું તું એમ કેતો હું પોલીસ આવું પોલીસ ધમકી મારતો હતો કેમ ન આવું તું પોલીસ હું ધમકી નથી મારતો તમે ગેરબંધારણે શબ્દ બોલતા હતા ને અને ગાડી બોલતા હતા ને એટલે મેં તમને કીધું કે હું તમારી ઉપર ફરિયાદ કરવાનો છું એમ તારી માને ને કાલે તારી બેન ને શોધ તું ફરિયાદ કરી આવજે ને અત્યારે હા એ તો ફરિયાદ થઈ જાય જો ભાઈ તમને હજી પોલીસ ની બીક નથી ને તારી બેન ને લોડો કાલે પોલીસ વાળા હા હા એ તો બધું થઇ જાવ હો પોસ્ટ મારી ને પાવી જાય તને બહુ વિડિયો ઉતારતા આવડે છે તું તું મકવાણો બોલે લંડ બોલું છું ને તું બહુ બોલે છે બધું વિડિયો રાહે રાહે મૂકે ને તારી ઓફિસ માં જઈને તને ધમકાવી નાખું છું પોસ્ટ

તમે પણ જાથી બોલો જેમ કહું છું અને રાત બે વાગે તારા ઘરે પડી જો ઊંઘોડે કા પાકું છે તું તારે તું કોણ કે મહોળો વિને જાવું હોય તો ઓહ તારા ઘરે રો હું તો ન કસને બગું ઉડ્યો વાત હશે મે જોવે ઘરે આવું એમ મને ઈ તો કાયદેસર આવવાનું તું કાયદેસર વિડિયોમાં કાયદેસર તારા ઘરે આવવાનું થાય છે ઘરે આવી શું કશું તો ઉડાડવાનું બીજું કંઈ ન તારો પરિવાર ને એવી રીતે તને પગે લગાડી મારવાનું છે

આખી રાત તને તને છે પાંચ દિવસ ની અંદર તને ખેલ બતાવી દઉં છે આજ ને તો કાલે કાલે તને એક દિવસ ભૂલવા ની તારે ઘરે આવી ભડાકાર ન ને તો સમજો આ મંદિર દશા માં તને એમ નઈ તમારું આખું નામ તો જો તમે ભડાકા ની વાત કરો છો આખો તમારું નામ તો તમે જતા નથી હવે એ પૂછી દઈએ કે આનું નામ હું છે હું નથી તમે ફોન કર્યો છે મેં તો કઈ ફોન નથી કર્યો હું તો તમને ઓળખતો નથી બરોબર

તારા પરિવાર ની સામે તારી માથે હુમલો થાય તો માની લે કે દસમા છે તારા ઘરે હું બિલ માં બીલ દેવા આવે તમને આવું શીખવાડે છે કે તમે આના ઘરે જઈને હુમલો કરો એવું તમને દસમા માં શીખવાડે છે હા મને શીખવાડ્યું ને દશામાં માં શીખવાડ્યું ને આ દસમા માં પરસો એટલો વિચાર કરી લેજે હા દસમા માં આવું તમને શીખવાડે એમ ને કે આના ઘરે તમે જાવ આનું આમ કરી નાખો એમ તારા ઘરે કોઈ બિલ લેવા આવું હે જે દશામાં ના સેવક સેવક ભગત છે તારા ઘરે બિલ લેવા આવ્યા

તમે આખો નામ તો જતા નથી એમ કહું છું કોણ બોલો એમ કહું એ હી દશમાન પૂછી લે કે ફોન હે ફોન હવે વાગે ફોન હાલો હવે હું બી તો

હવે એમાં એવું છે કે તમે હજી બાર બેહો છો કે અત્યારે લગભગ ને છે એટલે શું કેવાય પણ તમે મારી અરજી લઈને તપાસ તો કરો ને બોલાવો તો ખરી અહીંયા બસે બર્થડે જેવું છે અને બર્થડે જેવું હોય તો મારી ફરિયાદ નહીં લેવાની મને કોઈ ધમકી આપે તો બટે આવી કોને બર્થડે પોલીસ સ્ટેશનમાં થોડી બર્થડે બનાવવાના હોય કોનો બર્થડે છે નહીં એવું કર છે એવું લાગી બધે બોલા પણ પીઆર એ વાત કરાવો ને તમને કઈ વાંધો છે પીઆર એ વાત કરાવવાની એ મને અંદર જ લઈ જાવ જતા તમે યાર તો આવી રીતે આગી વાત નેતા નો બનાય એટલે આપડે ગમે કઈ દેવાનું હોય ભાઈ વાત કરે ને કે મન નંબર આપો હું કહી દઉં હા તમે અરજી લખિત આપી દીધો હોય એને હા એ ફરિયાદ નોલેજ મને કહેજો ને ગચકાવે હું ને કહી દઈશ બોલો હાલો હાજી એ કરું છું અત્યારે હું પાછો અહીંયા પોલીસ સ્ટેશન આવ્યો હતો રાતે ફોન આવ્યો હતો અને હવરમાં આવ્યો હતો હા તો આ સાહેબ ને આપું છું હાલો હાલો હાજી ગીટી સોલંકી બોલું હા બોલો બોલો આ ભાઈની કંઈક ફરિયાદ છે કે લેતા નથી શું પ્રોબ્લેમ છે એની અરજી કાલે એને આપેલી છે અને અમદાવાદ થી અન્નો નંબર માંથી કોઈ ફોન કરે છે એમને એટલે એ અરજી લઈને આપણે વિગત બધી જાણવા માટે મોકલું છે ડીવાઈસપી સાહેબ મારફતે ફોર્મ ભર્યું કરે છે નંબર બ્લોક માં નાખ દઉં હું કરવા છો પછી ફરીથી તમારા નંબર ઉપર આવે તો આપણે ખબર પડશે કે ભાઈ ઇન્ટરન્સ હેરાન કરવા માટે જ કરે છે એવું ને આમાં જાતિ પ્રતિ અડધું કરે છે ધમકી આપે છે આ કોઈ સોલ્યુશન નખ દેવું એટલે એવું તો એ વાત જ નથી એને કોઈ વસ્તુ પૂછો ભાઈ ને

એટલે ગુનો તો બને જ છે ને ધમકી દે તો નંબર ઉપર સીધી ફરિયાદ કરી નાખો નામ મેળવી યાર કેવી વાત કરો નામ મેળવવા માટે પ્રોસેસ ચાલુ છે પણ એમાં કઈ ભરસો ન લાગે તાત્કાલિક ફરિયાદ થાય અમદાવાદ વાત કરું મને અરજી આપી છે ને મારું એસ ગોયલ પીઆઈ શું ઇન્ચાર્જ પીઆઈ તો આટલી બધી વાત ન હોય મિત્ર

તમને એ ભાઈ નામ બોલે છે એનું બધું એમાં બોલે છે એનો માણસ નથી હું તમને એમ કહું કે હું બેટ તમે સામે તમે ડીટી એ બોલ એ બોલ તપાસમાં નામ કર નાખજો એવી રીતે કેમ હું કરી શકીશ એમ કહું એનો કોઈ અર્થ નહીં રહે

इन निवेदन तो मेरे फ़ायर नो आप ही दियो। अबर अबर। ये क्या हो लो लो सुचो पावे जे कौन है फ़ोन करो खुद न कोनु नाम से उस लोकेशन के अमेठी पास करी हम के और ठीक है यार मैं फरियाद करी नाम जोक फरियाद करी है उके चाहिए रे। पर तब फरियाद नूनीवदन लल्ला का भी ना हो। तुमने खबर जब पॉन्ड �

હા તે આપું એમના તો હવે શું આપણે પીઆઈઆર વાત કરી જમાદાર વાત કરી